તો સાત મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે. વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગ્યું એટલે કે આવ્યા છે મહત્વપૂર્ણ ખબર. અંતિમ તબક્કાના પ્રચારમાં ઉમેદવારો દ્વારા એડી ચોટીનું જોર લગાવીને પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારમાં વિજય સંકલ્પ બાઇક રેલી, ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાના સમર્થનમાં અહીં બાઇક રેલીનું આયોજન. અંતિમ દિવસે બાઇક રેલી થકી મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. બાઇક રેલીમાં જોડાયા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો આજે અંતિમ દિવસ છે. લોકસભા બે હજાર ચોવીસ અને ખાસ અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર છે દિનેશભાઈ, તે પણ આ પ્રચારની અંદર હાલ જોડાયા છે. બાઇક રેલી છે તે આખા વિસ્તારની અંદર જે છે તે ચાલી રહી છે. આ ભવ્ય બાઇક રેલી આજે અંતિમ દિવસ. દિનેશભાઈ, કેવી રીતે જોવો છો, કેટલા આશ્વસ્ત છો, લોકોને મળ્યા છો, કાર્યકરોને મળ્યા છો, શું કહેશો?
છેલ્લા બે મહિનાથી લગભગ સાત વિધાનસભાના તમામ વોર્ડનો સવારે સાંજ રાઉન્ડ લીધો, બાઇક રેલી દ્વારા લીધો, મોટા રોડ, નાના રોડ, જ્યાં ડોર ટુ ડોર જવાનું હતું ત્યાં રાઉન્ડ લીધો. સવારે ત્રણ કલાક, સાંજે ત્રણ કલાક ગ્રુપ મિટિંગ દ્વારા, જાહેર સભા દ્વારા લોક સંપર્ક કરીને અમે છેલ્લા બે મહિનાથી પ્રચાર કરી રહ્યા છે. આજે સાંજે પાંચ વાગે પ્રચાર બંધ થાય છે ત્યારે હું એટલું ચોક્કસ કહી શકું કે આજે લગભગ બધા વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિજય સંકલ્પ રેલી દ્વારા આજે પ્રચારનું કાર્ય પૂર્ણ કરવાના છે.
દિનેશભાઈ, ખાસ કરીને આપ તો અમદાવાદ મહાનગરપાલિકામાં પણ લાંબો સમય સુધી કામ કર્યું છે. આ વિસ્તારમાં જો આપ સાંસદ બનશો એમાં નક્કી છે, બે મત નથી, પણ એવા મનમાં શું જે છે તે સંકલ્પ લઈને નીકળ્યા છો કે વિસ્તાર માટે આ એક લેન્ડમાર્ક જે કામ છે તે કરવું છે?
આજે વિકાસ એ અવિરત પ્રક્રિયા છે. ભૂતકાળની અંદર પણ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ગુજરાતની અંદર ખૂબ વિકાસ થયો. બે હજાર ચૌદમાં પણ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિકાસ થયો, અમદાવાદ શહેરની વાત કરું તો Kankaria riverfront, B R T S, metro, bullet train, Narendra Modi stadium અને ગિફ્ટ સિટી, આજે વિશ્વની આધુનિક સુવિધાઓ અહીંયા છે. ઓલિમ્પિક સ્ટેડિયમ પણ અહીં બનવા જઈ રહ્યું છે. હું એટલું ચોક્કસ કહીશ કે ચૂંટાયા પછી પ્રજાના જનપ્રતિનિધિઓ સાથે, લોકો સાથે બેસીને એમના સૂચનો મંગાવીને વિકાસના ગતિ આગળ વધારવા માટે અમે ચોક્કસ પ્રયત્ન કરીશ. સૌથી પ્રાયોરિટીની વાત કરું તો ભારત સરકારની જે યોજનાઓનો જે લોકોને લાભ નથી મળ્યો એ લોકોને યોગ્ય દિશાની અંદર લાભ મળે. આયુષ્યમાન કાર્ડ હોય, મકાન સહાય હોય, એસી કરોડ લોકોને અનાજની વાત હોય, તો એ ભારત સરકાર દ્વારા જે લોકો સિત્તેર વર્ષથી લાભથી વંચિત રહ્યા છે એ લોકોને લાભ આપવાનો મારો ભગીરથ પ્રયત્ન હશે. સાથે વિધાનસભાની અંદર જનસંપર્ક કરીને હું લાભાર્થીઓને એમના લાભ સુધી પહોંચાડવા માટેનો સખત પ્રયત્ન કરીશ.
દિનેશભાઈ, બે મહિના ભારે મહેનત કરી છે, વિસ્તારોની અંદર ફર્યા છો, ડોર ટુ ડોર ફર્યા છો, કેટલી લીડ સાથે આ બેઠક પર જીત છે તે હાંસલ કરશો?
હું એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બૂથમાં ચૂંટણી લડતો હોય છે. પ્રચારના માધ્યમ દ્વારા છેલ્લા એક વર્ષથી ઉમેદવાર ભલે બે મહિનાથી ડિક્લેર થયો, પણ એની પહેલા પણ ભાજપનો કાર્યકર્તા જનૂનથી બૂથની અંદર, વોર્ડની અંદર, વિધાનસભાની અંદર અને લોકસભાની અંદર કામ કરતો હોય છે.